હેલો મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા જ મજામાં હશો. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં Om Sai Design Classes and Gallery. દોસ્તો, ડિઝાઇન ફિલ્ડ એક એવી વસ્તુ છે ને જેમની અંદર રૂપિયાનો સપોર્ટ કરતા જે માણસ સાથનો સપોર્ટ આપે છે ને એ બહુ જ જરૂરી છે. રૂપિયા તો ચલો આપી દેશે, પણ તમને કોઈ રાગે નહીં પાડે તો? એટલે મેઇન વસ્તુ આની અંદર સપોર્ટ, સાથનો સપોર્ટ છે ને. કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ ક્યાંય અટવાણો તો તમને કંઈક સજેસ્ટ કરવાવાળો માણસ જોઈએ. આ સપોર્ટવાળો માણસ હશે ને તો તમને આ ફિલ્ડની અંદર તમે સેટ થશો, બાકી તમે સેટ થશો નહીં. કેમ કે આમની અંદર કેવું છે કે ભાઈ મતલબની દુનિયા થઈ ગઈ છે. તમારું કામ ને એનું કામ પતી જાય એટલે કોઈ કોઈનું છે નહીં. એટલે એ એક ખાસ ધ્યાન રાખજો, સપોર્ટેબલ માણસ ગોતો હંમેશા લાઈફમાં. જો તમારે જીવનની અંદર આગળ આવવું હોય તો સપોર્ટ મેઇન વસ્તુ તો સપોર્ટ જ છે. રૂપિયા કરતાં ઇમ્પોર્ટન્ટ જે વસ્તુ હોય ને તો એ સપોર્ટ છે. ઓમ સાઈ ડિઝાઇન ક્લાસીસમાં જે સપોર્ટને માન આપવામાં આવે છે ને એ વસ્તુ એક મહત્વનો ભાગ ભગવે ભજવે છે કે કોઈ પણ સ્ટુડન્ટ ક્યાંય પણ અટવાય એમને નબળો પ્રતિસાદ ન મળે, એ મેઇન રિઝલ્ટ છે. સપોર્ટ જ રિઝલ્ટ બનાવી શકે, બાકી રૂપિયા રિઝલ્ટ ન બનાવી શકે. આજે દરેક વ્યક્તિને હું કહું છું કે ભાઈ તમે લોકો મહેનત કરો, ડિઝાઇન ફિલ્ડની અંદર સારું છે, સો ટકા સક્સેસ જશો. આ ફિલ્ડની કમ્પેરમાં એવું કોઈ ફિલ્ડ છે નહીં કે જેમની અંદર તમને ઓછા ટાઈમમાં ગ્રોથ મળે. ઓછો ટાઈમ મતલબ ચાર સો મહિના વર્ષ દિવસનો ભોગ આપે તો આની અંદર કરિયર એકદમ સેટેબલ થઈ જાય એમ છે. સેટેબલ ત્યારે જ થશે કે જ્યારે તમને સપોર્ટેબલ માણસ મળે. એટલે એ એક ખાસ ધ્યાન રાખજો. માણસ ચૂઝ કરવામાં ખાસ ધ્યાન રાખવાની કે ભાઈ મારે રિઝલ્ટ જોતું છે તો મારે સપોર્ટેબલ માણસ જોઈએ. હવે આજે આપણે છે ને ચેનની ડિઝાઇન બનાવવાની છે અને ચેનની અંદર કઈ રીતનું આવે, કેમ આવે એ આજે આપણે પ્રોપરલી જાણશું. હવે આ ડિઝાઇન છે, ચેનની અંદર છે ને રનથી ડિઝાઇન બને છે. રનથી ડિઝાઇન બને, ટાંકામાં ફેરફાર હોય, લેન્થ એની આવે ને એ લેન્થ. પણ જ્યારે તમારા હાથમાં કોઈ પણ ફોટો આવે એટલે સૌથી પહેલું કામ તો ફોટાની માપ સાઈઝ મેળવવાનું જ કામ કરવાનું. એટલે આપણે સૌથી પહેલાં તો ફોટો મેળવવો પડે. એટલે આપણે ફોટો મેળવી નાખશું, સાઈઝમાં જઈને જે રીતનું માપ છે એ રીતનું માપ મેળવી નાખશું.
હવે જોઈ લઈએ. પહેલાં આપણે કંટ્રોલ ઝેડ મારી, ફોટો હતો કવડો અને કેટલી જરૂર છે, બસો ને એટલે અઢીસોનું એક બોક્સ છે. આપણે એને પચાસનું બોક્સ કરવાનું છે, તો માપ સાઈઝ આપણે નાખી દેવી. સાઈઝમાં જઈને પચાસ, આમાંથી અહીંયા સુધી પહોંચી. હવે આપણે ચેનની ડિઝાઇનનું માપ આવી ગયું પચાસનું. જો એમ દબીને માપ જોઈએ તો એ પચાસ આજુબાજુ છે. આ ડિઝાઇન આપણે લોક કરી નાખી. લોક કરીને એક બોક્સ બનાવી આપણે. એરિયા વાઇઝ કામ કરવાનું હોય, ખાસ ધ્યાન રાખવાનું. રનમાં કન્વર્ટ મારી દીધું આપણે. રનમાં કન્વર્ટ માર્યું એટલે આપણે બોક્સ બનાવ્યું સુડતાલીસનું. આપણે એને રિપીટ જોઈ લેવી. ડબલ્યુ દબીને ત્રણ નાખીને પચાસનું રિપીટ કરી અને એ ઓગણપચાસ નાખી દઈએ. રિપીટ પરફેક્ટ બેસે. આની અંદર આપણે માઇનસ એક કરી નાખ્યું. આમાં આ બની ગયું, પરફેક્ટ બોક્સ બની ગયું. ફોટો એક આધાર છે, કોઈ પણ ફોટો હોય એ એક આધાર છે. તમારે એની અંદર બને એટલું પરફેક્ટ ફિનિશિંગ લેવાનું છે. હવે જુઓ, એક ચોરસ બોક્સ બનાવવામાં એને પરફેક્ટ છ બાય છનું બોક્સ બનાવવામાં એને રનમાં કન્વર્ટ મારો. આપણે કંટ્રોલ એ સિલેક્ટ કરીને આનો રનનો ટાંકો રાખશું બે પોઈન્ટ પચીસ ચેનની અંદર, સેવે કરી નાખશું બે પોઈન્ટ પચીસ. હવે આ જે છે ને છ બાય છનું બોક્સ બન્યું, એની અંદર ડુપ્લિકેટ કરીને આપણે એક મૂકી દઈશું આ રીતના. એને આપણે પલટાઈ દઈશું આ રીતના. મિત્રો, ડિઝાઇન બનાવવાની રીત દરેક વ્યક્તિની અલગ અલગ હોય છે, રસ્તા બહુ બધા હોય છે. તમને પછી જેમાં ગ્રીપ આવી જાય ને એ પ્રમાણે ડિઝાઇન બનાવવાની રહે. જો આ રીતના આ વસ્તુ બની ગઈ અને અહીંયા લંબાવી દો, અહીંયા પોઈન્ટ આપીને અહીંયા લંબાવી દો, અહીંયા પોઈન્ટ આપીને અહીંયા લંબાવી દો. આને હવે ડિલેટ મારી દો. આ વસ્તુને પકડીને અહીંયા મૂકી દો. હવે આપણે એક ચોરસ બોક્સ અહીંયા વચ્ચે મૂકી દઈએ. ચારે ચાર પોઈન્ટ ડિલેટ મારી દઈએ એટલે પાછું ચોરસ બની ગયું. એને પકડીને નાનું કરી નાખ્યું.
આ રીતના હજી નાનું કરી નાખ્યું અને આનો પરફેક્ટ ખૂણો મેળવી નાખવી અને આનો પરફેક્ટ ખૂણો મેળવી નાખવી. આ રીતના પરફેક્ટ મળી ગયું. હવે આને, આને અને આને ત્રણેયને ડુપ્લિકેટ કરીને પલટાઈ દઈએ અને નીચે પરફેક્ટ બોક્સ ઉપર બોક્સ ગોઠવી દો એટલે ફૂલ ફિનિશિંગ. હંમેશા ફિનિશિંગને માન આપવાનું, એટલું ખાસ ધ્યાન રાખજો. આ થઈ ગયું. આને હવે પરફેક્ટ અહીંયા મૂકી દો. અહીંયા પરફેક્ટ બની ગયું. હું ડુપ્લિકેટ કરીને અહીંયા વચ્ચે એક પાછું ચોરસનું બોક્સ મૂકી દો. તમે કોઈ પણ એક રિપીટ પરફેક્ટ બનાવો ને એટલે પછી તમારે ઉપાધિ જ ન રહે. ગ્રુપ કરી નાખો, નકર વિખાઈ જશે. અને પેલા ડુપ્લિકેટ મારી દો, એક્ઝેક્ટ પેલા ડિલેટ મારી દો ને એને આને નીચે ઉતારી દો. આ રીતના હવે આને બધાને ગ્રુપ કરી નાખો. ગ્રુપ કરીને આને એક્ઝેક્ટ પકડીને વચ્ચે લઈ લો. પરફેક્ટ મિડલમાં આવી ગયું. આ આપણું કામ પરફેક્ટ થઈ ગયું. હવે શું કરવાનું? આ આ ચેનનું બની ગયું એટલું. આને પકડીને આને ગ્રુપ કરી નાખ્યું, અહીં જીરો કરી નાખો. ફોટાનું ભૂલી જવાનું. આપણે હવે અઢીસોનો એરિયો અને હજારની હાઈટ કરી નાખશું. આ રીતના ડુપ્લિકેટ કરીને માઇનસ પચાસ કરી નાખો. સો થઈ ગયા. ડુપ્લિકેટ કરીને માઇનસ સો કરી નાખો. ડુપ્લિકેટ કરીને ખાલી સો કરી નાખો. ત્રણસો થઈ ગયા એટલે એક ઉડાડી નાખો. અઢીસો થઈ ગયા. અઢીસોમાં પરફેક્ટ બની ગયું. ડુપ્લિકેટ અને કંટ્રોલ એ દબીને ગ્રુપ કરી નાખો. એક્સ વાયમાં બેમાં જીરો જીરો. હવે માપ કેટલાનું છે અત્યારે? ઓગણપચાસનું માપ છે આ. હવે આને ડુપ્લિકેટ કરીને વાયમાં પચાસ લખી નાખો. થઈ ગયું, પરફેક્ટ મળી ગયું એક જગ્યા. ઓગણપચાસનું એ હતું, બોક્સ પચાસમાં બેસી ગયું. આને ડુપ્લિકેટ કરીને સો કરી નાખો. અત્યારે પચાસ પચાસ હો ને હો ને હો બસો થઈ ગયા. ગ્રુપ કરીને ડુપ્લિકેટ કરીને પહેલાં તો વાય જીરો કરો. હવે ડુપ્લિકેટ કરીને બસો કરી નાખો. હવે ડુપ્લિકેટ કરીને ચારસો કરી નાખો. મિત્રો, કોઈ પણ તમે ડિઝાઇન બનાવો, ડિઝાઇન બનતા વાર લાગતી નથી. ખાલી એને કોન્સેપ્ટ સમજવાનો છે. સમજી વિચારીને એક ફિગર વ્યવસ્થિત બનાવ્યો ને સાહેબ, કલાકની અંદર બે ત્રણ ડિઝાઇન બની જાય. એટલે મેન વસ્તુ ખાલી સમજવાનું મેન, આખી ડિઝાઇન બની ગઈ, એ પણ ફૂલ ફિનિશિંગમાં. હવે ફોટો ગમે એવો હોય, ફોટાને નાને કાંઈ કોઈ વસ્તુ લેવા દેવા નથી. હંમેશા ફોટો હોય એટલે ડિઝાઇન તો આડાવળી લાગશે તે ફોટા ઉપરથી, પણ એક પ્રોપર ડિઝાઇનર ત્યારે કહેવાય કે જે ફિનિશિંગને માન આપે. ઓમ સાંઈ ડિઝાઇન ક્લાસીસમાં ફિનિશિંગ એકડો છે. એટલે જો મિત્રો તમે ક્યાંક ને ક્યાંક અટવાતા હો ડિઝાઇન બાબતમાં, તો એકવાર ઓમ સાંઈનો સંપર્ક કરો. ફિનિશિંગનું કામ એ ઓકે થઈ જશે અને ભવિષ્યની અંદર તમારા રિઝલ્ટમાં પણ ફરક પડશે. એકવાર મુલાકાત લ્યો તમે. Thank you મિત્રો. વિડીયામાં તમે બન્યા રહેજો, આપણી ચેનલમાં બન્યા રહેજો, જેથી કરીને તમે નવું નવું આવતા હોય તો એને તમે લાભ લઈ શકો. ધન્યવાદ.